હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ. ફરી એક નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. અત્યારે દિવાળી વેકેશન ચાલી રહ્યું છે અને અમે આમ તો દિવાળી વેકેશન જેવું કંઈ કર્યું નથી, કેમ કે અમે મગફળી જે માંડવીની સિઝન હતી એ જ અમે સાચવી છે અને એમાં જ બધું પૂરું થઈ ગયું છે. એમ દિવાળી વેકેશન હવે ઓલમોસ્ટ પૂરું થવા આવ્યું છે. આજે લાભ પાંચમ છે, પણ અમારે તો જોકે નસીબથી, ભગવાનની દયાથી આખે આખી સિઝન સચવાઈ ગઈ માંડવીની કમ્પ્લીટ. અમે માંડવ્યું અને માંડવી જે હતી એ પણ સાચવી લીધી અને પછી બીજા દિવસે વરસાદ શરૂ થયો. પણ ઘણા ખરા ખેડૂતો જે છે અત્યારે હેરાન થઈ ગયા છે. અમુક લોકોને તો હજુ ખેતરમાં પાથરા પડ્યા છે, અમુક લોકોને બિચારાઓને ખામરીઓ કરેલી પણ પડી રહેલી છે અને અમુકે કટોકટીમાં કાઢી લીધી છે, પણ એમના માંડવિયા ભીંજાઈ ગયા છે, માંડવી સાચવી લીધી છે એમને. તો અત્યારે અહીંયા આ ઘરે હું બાલ્કનીમાં છું. અહીંયા પાછળ કદમના ઝાડ નીચે ટ્રેક્ટરનું ઠાઠું અને આ પાછળનો ગેટ, ત્યાં નીચે ટ્રેક્ટર છે. તો હું બેક કેમેરાથી બતાવું કે અહીંયા વરસાદમાં કેવું વાતાવરણ હોય છે. નીચે દાદા અને દાદી બેસ્યા છે, બંને બંને લોકો વ્યસન કરી રહ્યા છે અને આ કંઈક વાતાવરણ છે અહીંયાનું. નીચે ટ્રેલર અને જે બીજા ટ્રેક્ટરના જે સામગ્રીઓ, ઇન્સ્ટ્રુમેન્ટ છે, ટ્રેક્ટર ત્યાં નીચે છે અને આ બહારનો ગેટ અને પહેલા બગીચામાં વરસાદના લીધે થોડું થોડું પાણી ભરાઈ ગયું છે અને અહીંયાથી કંઈક આવો વ્યૂ આવે છે. હવે હું નીચે જાઉં અને થોડી દાદા દાદી સાથે વાતચીત કરીએ અને પછી નીચેથી પણ બતાવું કે વરસાદી વાતાવરણ કેવું હોય છે, કેમ કે આની પહેલાંના વિડીયોમાં ક્યારેય પણ આપણે વરસાદી વાતાવરણ અહીંયા જોયું નથી, કેમ કે મેં ખુદે નથી જોયું. મોટો થયા પછી, નાનો હતો ત્યારે તો જોયું હતું, પણ હવે જઈને જોઈએ આપણે. હવે આપણે નીચે આવી ગયા છે અહીંયા અને હવે અહીંયા પાછળ દાદાજી બેસ્યા છે, તો આપણે એમની સાથે વાત કરીશું. અમારા દાદા છે, એમનો ટૂંકો પરિચય પહેલાં આપી દઉં. એમનું નામ વિક્રમભાઈ અમીરભાઈ રામ અને એમની ઉંમર ચોર્યાસી વર્ષ કમ્પ્લીટ થઈ ગયા છે. ઓગણીસો ને એકતાલીસ, એટલે કે આઝાદી પહેલાં એનો જન્મ જન્મ થઈ ગયો હતો અને હવે તો અત્યારે તો એમનું પૂરેપૂરું આખું રિટાયર્ડ લાઈફ છે. બાકી પહેલાં એમણે ખેતીવાડી અને ઘણું કામ કરેલું છે એમ. તો પહેલાં આપણે તો ઉપરથી જોયું હતું, તો પહેલાં એના વિશે જ વાત કરીએ કે કેટલા વર્ષથી બાપા તમે સૂંઘી પીવો છો?
ભણીને ઉઠ્યો, સાતમું ભણીને ઉઠ્યો, પછી પછી ચાલુ કરી.
હા હા, સાત સાત ધોરણ સુધી. પહેલાં એવું કહેતા કે સાત ચોપડી ભણ્યા એમ, આપણે અત્યારે જોવા જઈએ તો સાત ધોરણ સુધી ભણ્યા અને ભણીને પછી મતલબ કે ઉઠી ગયા અને ખેતીવાડીનું ને ઢોર ચારવાનું ને કામ શરૂ કર્યું, ત્યારથી દાદા વ્યસન કરે છે. અને આમ જોવા જઈએ તો એમની ઉંમર ત્યારે સાત, એટલે આપણે પાંચ વર્ષના હોય ત્યારે ભણવા ગયા હોય તો સાત ને પાંચ બાર વર્ષ, એટલે કે બાર વર્ષની ઉંમરથી વ્યસન કરે છે અને અત્યારે ચોર્યાસી વર્ષ થયા છે, એટલે કે એપ્રોક્સ જોવા જઈએ તો બોતેર વર્ષથી એવો વ્યસન કરે છે એમ. તો તમે ચુંગી ના પીઓ તો શું તકલીફ થાય?
તો અનાજ પચે નહીં અને આમ ગેસ જેવું થાય.
હા, એટલે કે ડાયજેશનમાં તકલીફ થાય અને સ્ટૂલ પાસિંગમાં ઇસ્યુ આવે એમ. અને કોરોના વખતે અમે જોયેલું પણ છે કે બહુ કટોકટીમાં હતો સમય, ત્યારે તકલીફ પડતી થોડી એમ. અને બાકી હવે બીજી વાત કરીએ તો હવે દાદાજી સાથે આપણે આગળ વાત કરીએ તો બાપા, પહેલાંના જમાનામાં અને અત્યારના જમાનામાં શું ફરક? આમ પહેલાં તો આપણે ખેતીવાડી બાબતે વાત કરીએ કે પહેલાં કયા પાક વાવતા અને અત્યારે કયા પાક વાવે છે?
કંઈ કેયું બાજરો,
કેરું અને બાજરો,
બાજરો અને બાકી દરિયાકાંઠે બળદુને સરવાનો નમરું હતા અને બળદું સારતા, ચોમાસામાં બળદું સારતા.
દરિયાકાંઠે. હા, ચોમાએ દરિયાકાંઠે બળદું ચારવા જતા અને પહેલાં બળદો ને એવું બધું હતું, અત્યારે તો મિની ટ્રેક્ટર થઈ ગયા. તો આ નારિયેળીને છે એ પહેલાં વાવતા કે ના વાવતા?
અહીંયા શું છે કે બાપા, ઘરડા બાપા, પૂંજા બાપા, એ લોકો હું કહેવાનું થાય કે નારિયેળીને સાંજે ખાંડી પાણી જોઈએ, એટલે ધોરિયાને કાંઠે વાતા સિહોરીયાને એ આપણો ધોરિયો હોય ને એ ધૂળથી જ ધોરિયો હોય, એમાં એ ધોરિયાને કાંઠે વાતા.
હા હા હા.
બાકી નારિયેળીનું વાવેતર ન કરે. હું તમને કહું, રેંટ આગતા ને હાથી એ લાકડાના હતા,
પહેલાં હાથીને બધા લાકડાના હતા, અત્યારે બધું લોખંડનું ને સ્ટીલનું ને.
બળદુથી બળદુથી જ ખેતી કરતા.
હા, અને અત્યારે તો મિની ટ્રેક્ટર આવી ગયા એટલે અમારા ઘરે પણ બળદ હતા, મને પણ યાદ છે, પણ અત્યારે મિની ટ્રેક્ટર લઈ લીધું, બળદનું કંઈ નામો નિશાન નથી. અત્યારે હવે સાંજના છ વાગી ગયા છે અને અંધારો અંધારો જેવું થઈ ગયું છે. વરસાદ હજુ ચાલુ જ છે, સવારનો વરસાદ ધીમો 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 ચાલુ જ છે, હજુ પણ ચાલુ છે. પણ હવે હવે આપણે જઈશું જૂના ઘરે, ત્યાં ગાયો અને ભેંસોને દોવાનો સમય છે, તો આપણે હવે ત્યાં જઈશું. અપડેટ આપવાની હતી કે અમે દિવાળીના દિવસે નવું સ્કૂટર લીધું છે, તો હવે ત્રણ બાઇક, એક ફોર વ્હીલર અને એક સ્કૂટર થઈ ગયું છે. અને આપણી પાસે ટ્રેક્ટર પણ છે. અને ટ્રેક્ટરથી યાદ આવ્યું છે કે હા, હું ભૂલી ગયો હતો, ત્રણ બાઇકની ચાર બાઇક છે. પેલું જે જૈવિક આપણે બનાવીએ છીએ એનું પણ એક બાઇક છે, એટલે ચાર બાઇક થાય છે. અને હવે આપણે જોઈ લઈએ કે આપણે ટ્રેક્ટર પહેલાં વાત કરી હતી જૂના વિડીયોમાં કે જ્યારે વરસાદી સિઝન હોય છે ત્યારે જનરેટરનું કામ કરે છે ટ્રેક્ટરનું. તો અત્યારે વરસાદ ચાલી રહ્યો છે, સદનસીબે અત્યારે લાઇટ છે, પણ લાઇટ જતી રહેશે તો ટ્રેક્ટર ત્યાં આપણે તૈયાર જ રાખ્યું છે કે આપણે ડાયરેક્ટ એનો જનરેટર તરીકે ઉપયોગ કરી શકીએ. તો આપણે અહીંયા જોઈએ, થોડું અંધારું અત્યારે પડે છે વરસાદના કારણે, પણ અહીંયા આ બધું સેટ છે અને અહીંયાથી આપણે ડાયરેક્ટ જો વીજળી જતી રહે અને ઉપયોગ કરવો હોય તો આપણે એનો જનરેટર તરીકે ઉપયોગ કરી શકીએ.
અત્યારે હવે આપણે જૂના ઘર બાજુ જઈ રહ્યા છે. અહીંયા બગીચામાં પણ વરસાદના કારણે પાણી દેખાય છે અને આ રસ્તામાં પણ જે પાણી ચાલ્યું જાય છે તે સવારનો ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે, એના કારણે પાણી દેખાઈ રહ્યું છે અને વાતાવરણ આખું વરસાદી થઈ ગયું છે. બાકી તો બે ચાર દિવસ પહેલાં તો જ્યારે અમે સિઝન જે મોસમ હતી એ સાચવતા હતા ત્યારે તો ગરમી થતી હતી બહુ જ અને તડકા પડતા હતા, પણ હવે અત્યારે એવું કહે છે બધા કે શ્રાવણ મહિનામાં જેવો વરસાદ હોય એવો વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. અને હવે આપણે આગળ જઈએ અને આપણે જોઈએ ભેંસો અને ગાયોને. અત્યારે દોવાનો સમય થઈ ગયો છે. અત્યારે આવી ગયા છે તો અહીંયા ચારો મૂકેલો છે, પણ એ પણ પલળી ગયો છે વરસાદના કારણે. અને બાકી અહીંયા ભેંસો છે, પાડી નાની મોટી પાડી છે. અને આ કંઈક અહીંયા જૂના ઘરમાં આવું દેખાય છે રામ પંચવટી, કે જે આપણે જૂના વિડીયોમાં જોયેલું જ છે, અહીંયાથી તો બધા પરિચિત છે. અને હવે બીજું ગોડાઉન છે કે જ્યાં ગાયો છે, તો ત્યાં આપણે જઈએ. અહીંયા વરસાદના કારણે બધી જ ગાયો અંદર બાંધેલી છે, એમને ઠંડી ના લાગે એટલા માટે. અને હવે અત્યારે જે અમે મોસમ સાચવી લીધી છે, તો આ માંડવ્યું અહીંયા સાચવી લીધું કે હા ભાઈ, વરસાદના કારણે એને કોઈ ઇસ્યુ ના થાય. તો વરસાદી સિઝનમાં કંઈક આવું હોય છે કે વીજળી જે છે એનું કંઈ નક્કી ના હોય અને દિવસ પણ ટૂંકો થઈ જાય એવું લાગે, કેમ કે અંધારો અંધારું છવાઈ જાય છે. તો બધી જ જે ગામડામાં જે એક્ટિવિટીઝ હોય છે એ વહેલી કરી દેવામાં આવે અને સાંજે જમી અને વહેલા જ સૂઈ જવામાં આવે. જ્યારે જ્યારે પણ અહીંયા મારા ઘરે આવું અને એમાં પણ ખાસ કરીને અહીંયા ગાયો પાસે આવું, તો ત્યારે જે એક સંસ્કૃતનો શ્લોક છે એ મને સાચો સાબિત થતો હોય એવું લાગે છે. તો એ શ્લોક કંઈક આ પ્રમાણે છે કે ગાવો મેં અગ્રતઃ સંતુ, ગાવો મેં સંતુ પૃષ્ઠતઃ, ગાવો મેં હૃદય સંતુ, ગવા મધ્યે વસામ્યહમ. એટલે કે ગાય એ મારી આગળ છે, મારી આગળ પણ ગાય છે, મારી પાછળ ગાય છે, મારા હૃદયમાં પણ ગાય છે અને હું જ્યાં રહું છું ત્યાં મારી આસપાસ બધે જ ગાય છે. તો એ અહીંયા સાબિત થતું હોય, સાચું લાગતું હોય એવું મને લાગે છે. અને અત્યારે અમારા માતૃશ્રી અહીંયા ભેંસ દોઈ રહ્યા છે અને આ આપણું જૂનું ઘર. વરસાદ હજુ પણ ઝરમર ઝરમર ચાલી જ રહ્યો છે. તો આજનો આ વિડીયો આ દિવસની સાથે અહીંયા જ પૂરો થાય છે અને ખૂબ ખૂબ આભાર તમારો આ વિડીયો અહીંયા સુધી જોવા માટે. આવજો, ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. તમારા સલાહ અને સૂચનો આવકાર્ય છે કોમેન્ટમાં, અથવા તમે મને ડાયરેક્ટલી પણ કહી શકો છો. આવજો, જય શ્રી કૃષ્ણ.